અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ સુભાષ બ્રિજની રિસ્ટોરેશન અને વિસ્તરણ અંગે વિગતવાર માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે હાલનો 18 મીટરનો સુભાષ બ્રિજ ત્રણ લેનમાંથી ચાર લેન કરવામાં આવશે અને એમના બંને બાજુ વધારાના બે બે લેન ઉમેરીને કુલ 4 + 4, 8 લેનનું બ્રિજ કન્સ્ટ્રક્ટ કરવામાં આવશે. આ નિર્ણય અમદાવાદ શહેરમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટી ક્ષમતાવર્ધન માટે લેવામાં આવ્યો હોવાનો દાવો કમિશનર બંછાનિધિ પાનીએ કર્યો છે.
જે નવા બે બે લેન જે છે એને એડ કરવામાં આવશે. અત્યારે સુભાષ બ્રિજ જે છે એ થ્રી લેન છે, એને ફોર લેન કરીને રિસ્ટોરેશન કરવામાં આવશે. જે 18 મીટરનું જે અત્યારનું જે કેરેજવે છે એને થ્રી લેનથી ફોર લેન કરવામાં આવશે અને એના સાથે સાથે એના બંને બાજુ, ડાબી અને જમણી બાજુ બીજા એક્સ્ટ્રા ટુ ટુ લેન એને એડ કરવામાં આવશે. આપણે આપણા પાસે આ એક ચેલેન્જ, પડકાર તરીકે આવ્યા હતા. એ પડકારને આપણે ઓપોર્ચ્યુનિટી તરીકે લીધું છે અને આગળ અને પાછળ આપણને ટીપી રસ્તા 36 મીટરનું મળી રહે છે. એટલે એના આધારે આ બ્રિજ જે 18 મીટરનું હતું એને જે રીતે માનનીય મેયરશ્રીએ કીધું કે આગામી દિવસોમાં ઉપયોગિતા અને એ બ્રિજ ઉપર ભારણને ધ્યાનમાં રાખીને આપણે એ બ્રિજને અત્યારે 4 + 4, 8 લેન બ્રિજ જે છે એ કરવામાં આવશે. અને એ જે પૂરેપૂરું બાબત છે એ EPC model ઉપર કરવામાં આવશે. આપણે આ બ્રિજમાં 4 ડિસેમ્બરે સેટલમેન્ટનું આપણા ઉપર જ્યારે ધ્યાને આવ્યા ત્યારે તરત જ બ્રિજને બંધ કરવામાં આવ્યા. લોકોના જાહેર સેફટીના હિતાર્થે આ છેલ્લા 20 દિવસથી સતત અલગ અલગ નિષ્ણાતો, એ ચાહે આઈઆઈટી રૂરકી હોય, એસવીએનઆઈટી હોય, અલગ અલગ સ્ટ્રક્ચરલ એક્સપર્ટ હોય, આ તમામ લોકોને સાથે લેવામાં આવ્યા હતા. આ એક કમિટી બનાવવામાં આવ્યા હતા. કમિટીના રિકમેન્ડેશનના આધારે આપણને એ જોવા મળ્યા કે એનું જે સબસ્ટ્રક્ચર છે એને હજુ સ્ટ્રેન્થનિંગ કરી આપણે સુપરસ્ટ્રક્ચર પૂરેપૂરું એને ચેન્જ કરીને એને રિસ્ટોરેશન કરી શકાય છે. એટલે આપણે રિસ્ટોરેશન તો કરીએ જ છીએ, પણ એના સાથે સાથે આપણે બે નવા લેન પણ બનાવીએ છીએ. એટલે એનાથી એનું જે કેરેજવે છે એ કેરેજવેમાં વધારાનું ક્ષમતા વર્ધન થશે અને એ વધારાનું જે ક્ષમતા વર્ધન થશે એમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટીને પૂરેપૂરું શહેરને એના માટે ખૂબ ફાયદા બનશે. આગામી દિવસોમાં બરાજકમ બ્રિજ જે છે એ પણ બાજુમાં કાર્યાન્વિત છે, એનાથી પણ જે ક્ષમતા વર્ધન પૂરેપૂરું સાબરમતી નદી ઉપર એ પણ થશે. એટલે સંપૂર્ણ રીતે સુભાષ બ્રિજ જે છે એ છેલ્લા 52-53 વર્ષથી જે રીતે શહેરના સેવામાં આવ્યા એ રીતે આપણે આગામી દિવસોમાં ઝડપથી કામ થાય એના માટે આ જે રિસ્ટોરેશનનું કામગીરી છે આપણે 9 મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન છે. અને જે નવા બ્રિજ છે જે બંને બાજુ બે બે લેનનું હશે એ આગામી 2 વર્ષમાં પૂર્ણ થાય એ રીતે એને ફેઝિંગ કરવામાં આવ્યું છે. એટલે સંપૂર્ણ રીતે જે આપણું અત્યારે જૂના બ્રિજ છે એ જૂના બ્રિજના જે પિયર છે એને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવશે, એને સ્કાવર પ્રોટેક્શન માટે સક્ષમ બનાવવામાં આવશે અને એના ઉપર સુપરસ્ટ્રક્ચરને રિસ્ટોર કરીને પૂરેપૂરું સુપરસ્ટ્રક્ચરને ડિમોલિશન કરીને રિસ્ટોર કરવામાં આવશે. કમિટીના આ જે રિપોર્ટ છે એ રિપોર્ટના આધારે આ આપણે નિર્ણય લેવામાં આવ્યું છે. આગામી સોમવારે એનું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડર ઇમિડિયેટલી બહાર પાડવાનું અને ઝડપથી લોકોના માટે આ બ્રિજ કાર્યાન્વિત થાય એના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખૂબ ચિંતિત છે. રાજ્ય સરકારશ્રીના મદદથી આપણે જે છે એ કોઈ પણ એક્સપર્ટ એડવાઇસ હોય, ડિઝાઇન સર્કલના ઓપિનિયન હોય, રિવ્યૂ હોય, એના માટે પણ રાજ્ય સરકારશ્રી તરફથી આપણને ખૂબ જે છે સપોર્ટ મળ્યા છે. અને સંપૂર્ણ રીતે આ જે બ્રિજ છે એ આગામી દિવસોમાં અમદાવાદમાં ટ્રાન્સપોર્ટેશન અને મોબિલિટી ક્ષેત્રે એક આઇકોનિક બ્રિજ તરીકે ઊભું થાય એ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાર્યાન્વિત છે.